દાળ ને ભાત બે આપણે આમાં બાફવાના છે. તો આપણે આ રાખશું, આમાં આપણે ભાત કરવાના છે. તેલ નાખશું ભાતમાં. તો આમાં હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે ચણાની દાળ ને ભાત બનાવશું. તો ચણાની દાળ આપણે આ એક વાટકો લીધી છે, આ કોરી જ લીધી છે, આપણે પલાળી નથી. તો આને આપણે બાફવાની છે. અને આપણે આ ભાત લીધા છે. તો આપણે આ 1.5 કપ લીધા છે ભાત. અને વઘારવા માટે આપણે બે આ રીતે મરચાં હુકા લીધા, 3, અને એક તેજપત્તું લીધું ને આપણે મીઠા લીમડાના પાન લીધા. થોડીક આપણે રાઈ લીધી છે, અડધી ચમચી આપણે જીરું લીધું છે અને હિંગ લીધી છે થોડીક. અને આદુ લસણ ને મરચાં આ રીતે આપણે ખાંડી લીધા છે. અડધી ચમચી આપણે હળદર લીધી, એક ચમચી આપણે ચટણી લીધી છે, જે લાલ કાશ્મીરી આવે એ લીધું છે. અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું લીધું, લીલા ધાણા લીધા છે અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે લીધું. બે આ રીતે આપણે ડુંગળી સુધારી લીધી છે ઝીણી ઝીણી, અને ટમેટાં બે સુધારી લીધા. અને આપણે તેલ લીધું છે ને પાણી લીધું છે. આપણે દાળ ભાતને ધોઈ લેવું. તો આપણે ભાતને દાળ બે ધોઈ લીધા છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. તો આમાં આપણે દાળ બાફા મેલવાની છે. તો આપણે આમાં દાળ નાખી દેવું. રાખો, એમાં આપણે પાણી નાખીશું. જો આપણે એટલું પાણી મેલું છે, 1.5 કપ જેટલું. તો એમાં આપણે થોડુંક મીઠું નાખી દેવું. હવે આપણે એનામાં મેલી દેવું ગેસ ઉપર. તો આપણે આમાં ભાતે આપણે આમાં શેડવવાના છે. તો આપણે આવડું આ રાખી દેવું. દાળ ને ભાત બે આપણે આમાં બાફવાના છે. તો આપણે આ રાખશું, આમાં આપણે ભાત કરવાના છે. તો એમાં આપણે પાણી નાખશું. આ રીતે આપણે પાણી એમાં નાખશું અને 2 ચમચી જેટલું આપણે એમાં તેલ નાખશું ભાતમાં.
અને મીઠું નાખી દેવું એમાં. તો થોડુંક આપણે આને ગરમ થવા દેવું. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં ભાત ઓરી દેવું. તો આમાં આપણે ભાત ઓરી દેવું. તો હવે આપણે કુકર બંધ કરી દેવું. આપણે 2 સીટી થવા દેવું. તો 2 સીટી થાય એટલે ભાત કાઢી લેવું, પછી પાછા આપણે દાળને બાફા મેલી દેવું. તો આપણે 2 સીટી થઈ ગઈ છે, તો આને નીચે ઉતારી લેવું અને આપણે જોઈ લેવું એમ ભાત. તો હવે આપણે ખોલીને જોઈ લેવું. 2 સીટીએ થઈ જ જાય ભાત, થઈ ગયા છે આપણે ભાત. તો આપણે આને કાઢી લેવું બહાર. તો આપણે આ ભાતને કાઢી લેવું અને આપણે આવડું આ કાઢી લેવું. તો હવે આપણે આમાં થોડીક હળદર નાખી દેવું અને થોડુંક આપણે એમાં આ ગરમ પાણી નાખી દેવું. હવે આપણે આની 4 સીટી, લગાવી લેવું. તો આપણે સરસ ભાત થઈ ગયા છે, જુઓ આ રીતના. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું. તો હવે આપણે 4 સીટી થઈ ગઈ છે, તો ઉતારી લેવું. અહીંયા આપણે ગરમ પાણી લગાવ્યું, આ પાણી થોડુંક આપણે આમાં નાખી દેવું ગરમ. તો હવે આપણે જોઈ લેવું. એકદમ સરસ આપણી દાળ બફાઈ ગઈ છે, સરસ બફાઈ ગઈ. જો આ રીતની જ બાફવાની છે આપણે. તો આને આપણે સાઈડમાં જવા દેવું અહીંયા. અને આ ગરમ પાણી છે એને આપણે હેઠું ઉતારી લેવું.
તો આપણે અને એમાં આપણે તેલ નાખશું. તો તેલ આપણે 1.5 ચમચા જેટલું નાખશું આમાં. તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે થોડું થોડું. તો પહેલાં આપણે રાઈ નાખી દેવું. તો આપણી રાઈ બધી ફૂટી ગઈ છે. તો હવે આપણે જીરું નાખી દેવું અને આપણે આ તેજપત્તું નાખી દેવું અને લાલ મરચાં નાખી દેવું અને મીઠો લીમડો નાખશું અને આદુ મરચાંની પેસ્ટ નાખી દેવું અને હિંગ નાખી દેવું. હવે બધું મિક્સ કરી દેવું. તો ગેસ આપણે થોડોક ધીમો કરી નાખશું. તો આપણે આ મસાલો બધો સરસ થઈ ગયો છે. તો હવે આપણે ડુંગળી નાખી દેવું. તો ડુંગળી તમે ઝાઝી ખાતા હોય તો થોડીક વધારે નાખવાની એમ. તો ડુંગળીને આપણે સેજ લાલ જેવી થવા દેવું. તો આપણી ડુંગળી સરસ લાલ જેવી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ટમેટાં નાખી દેવું, એટલે ટમેટા એકદમ સરસ ગળી જાય એમ. તો ટમેટાને આપણે ઘડીક તેલમાં સડવા દેવું. તો આપણા ટમેટા સરસ સડી ગયા છે, જુઓ. તો આ રીતના આપણે ટમેટાને શેડવવાના હોય. તો હવે આપણે હળદર નાખી દેવું અને આપણે આ ચટણી નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું, કે આપણે મીઠું દાળમાંય નાખ્યું છે એટલે માપે નાખવાનું. અને થોડાક આપણે ધાણા નાખી દેવું, થોડાક આપણે રાખશું. હવે બધું મિક્સ કરી લેવું. તો આપણે એકાદી 2 મિનિટ જેવો મસાલો પકાવવા દેવું. તો આપણે 2 મિનિટ જેવો મસાલો આપણો પકાવી લીધો છે. તો હવે આપણે એમાં આપણી આ દાળ નાખી દેવું, બધું મિક્સ કરી લેવું.
તો હવે આપણે આમાં થોડુંક આ ગરમ પાણી જ છે આપણે, તો થોડુંક આમાં પાણી નાખીને આપણે આ લઈ લેવું દાળ. અંદર થોડી ઘણી દાળ હોય એ આપણે આવી જાય. તો હવે બધું મિક્સ થઈ ગયું છે આપણે. તો 2 મિનિટ જેવું આપણે હવે આને સડવા દેવું એમ, એટલે મસાલો ને દાળ ને બધું એક હારે સરસ પાકી જાય, મિક્સ થઈ જાય એમ. તો આપણે આ 2 મિનિટ જેવું થઈ ગયું ને સરસ બધું પકાવી લીધું છે, એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. જો આ રીતે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને હવે આપણે સર્વ કરી લેવું. તો પહેલાં આપણે આમાં ભાત નાખશું. જો ભાત આપણે આમાં બનાવ્યા હતા, એકદમ મસ્ત બની જાય છે. તો આપણે થોડીક એ વાર લાગે એ કરતાં આપણે એમાં હારે બનાવી લઈએ તો મસ્ત બની જાય એમ. તો આપણે ભાત બધા એમાં લઈ લેવું. તો હવે આપણે શાક લઈ લેવું આમાં, ઓલે દાળ લઈ લેવું, સોરી શાક આવડી જઈશ. જો તો આને આપણે ભાત હારે ખાઈ હગી, પછી રોટલી રોટલા એની હારે આપણે આ ખાઈ હગીએ એમ, સરસ લાગે છે. તો એને આપણે અહીંયા સાઈડમાં રાખી દેવું અને ઉપર આપણે ધાણા નાખશું. તો તૈયાર છે આપણી ચણાની દાળ અને ભાત. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી ચણાની દાળ ને ભાત.